નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 11માં જે ગાલા અસાઇનમેન્ટ તમારું આવી ગયું છે, તો એના સોલ્યુશનમાં મિત્રો આપણે આજે ધોરણ 11 એકાઉન્ટ જે વિભાગ E એમાં પ્રકરણ નંબર, સોરી, ભાગ 2ના પ્રકરણ નંબર 9નું સોલ્યુશન. ઓકે, ભાગ 2ના પ્રકરણ નંબર 9નું સોલ્યુશન મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શરૂ કરીએ અને તે પહેલાં મિત્રો, તમે જો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, ઓકે, સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મિત્રો મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરી દો. માત્ર 150માં મિત્રો તમને માત્ર 150માં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું મિત્રો સોલ્યુશન મળી જવાનું છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં પહેલા નંબરનો તમારો દાખલો તમને આપેલો છે. પહેલા નંબરનો દાખલો જોઈશું કે નીચેની માહિતી પરથી મિનર્વા ક્લબનું તારીખ 31/3/25ના રોજનું પૂરા થતા વર્ષનું આવક જાવક ખાતું તૈયાર કરો. નીચેની માહિતી પરથી મિનર્વા ક્લબનું તારીખ 31/3/25ના રોજનું પૂરા થતા વર્ષનું આવક અને જાવક ખાતું આપણે મિત્રો તૈયાર કરવાનું છે, રાઈટ? એના અંદર તમને કેટલાક માહિતી આપેલી છે, જેમ કે રમતગમતના સાધનો છે, ભોજન સમારંભ છે, સખાવત છે. તો મિત્રો આમાં ખાલી તમારે આવક જાવક ખાતામાં ધ્યાન રાખવાનું કે કઈ આવક મૂડી આવક છે, કઈ આવક મહેસૂલી આવક છે, કયો ખર્ચ મૂડી ખર્ચ છે અને કયો ખર્ચ મહેસૂલી ખર્ચ છે. બસ એવું બધું ધ્યાન રાખવાનું છે. મૂડી આવક એટલે તમને ધંધાને લગતું અને મહેસૂલી એટલે જે આપણે બહારથી, તો તમને એક આપ્યું પગાર છે, પછી ફર્નિચરની ખરીદી છે, વીજળી ખર્ચ છે, એ બધું મહેસૂલીમાં આવે છે. બાકી જે રોકડ સિલક, બેંક સિલક બધું મૂડીમાં આવે છે, બરાબર? આ મુજબ છે. તો આવક હશે એ આ બાજુ લખવાની છે, જાવક હશે એ ઓલી બાજુ જમા બાજુ લખવાની છે. ઓકે, આવી રીતે તમારે લખવાનું રહેશે. શરૂ કરીએ મિત્રો આપણે. એના અંદર તમને આપેલું છે, સૌથી પહેલાં આપણે આ વાંચી લેવાનું કે તમને કઈ કઈ માહિતી એમાં આપેલી છે એ જોવાનું રહેશે. તો શરૂઆતની બાકી રોકડ સિલક તમને આપેલી છે. કેટલી છે રોકડ સિલક? તો રોકડ સિલક મિત્રો તમારી જો છેલ્લું છે 31/3/25 સુધીની, તો 500 રૂપિયા અને અહીંયા ઉપર છે 1000 રૂપિયા. બટ આ જે રોકડ સિલક છે ને છેલ્લી વાળી, એ તમારી આખરની છે અને 1/4/24 જે લખેલી છે ને એ તમારી શરૂની છે. ઓકે, તો તમારે એ શરૂની લખવાની 1000 રૂપિયા. ઓકે, 1000 રૂપિયા રોકડ સિલકમાં લખી દો. બેંક સિલક 1/4ની લખી દો 4000 રૂપિયા. ત્યારબાદ તમને સખાવત છે તમારું 8,500નું. જૂનું ફર્નિચર વેચાણ અહીંયા આવકમાં, સખાવત એટલે આવક છે 8,500ની. અહીંયા સખાવત તમને આપેલું હશે છે 8,500. દાખલ ફી પણ આપેલી છે 2,000 રૂપિયા. ભાષણોની આવક 2,2500. ભોજન સમારંભ ફાળો શું છે? આવક જ છે. ક્લબ છે ને, તો એમાં ફાળો આપણને મળેલો છે, તો આપણી શું કહેવાય મિત્રો? આવક કહેવામાં આવે છે. ઓકે, <clears throat> ત્યાં અંદર ભોજન સમારંભ ફાળો, તો ફાળો આપણને મળેલો છે તો આપણી આવક ગણાશે. ત્યારબાદ આજીવન સભ્ય ફી, શું કીધું છે? આજીવન સભ્ય ફી, તો ફી જે મેળવી છે ફી આપણને મળી છે, તો શું છે? આવક છે. પસ્તીનું વેચાણ, પસ્તીનું વેચાણ કરશો એટલે શું થશે? આવક મળશે કે નહીં તમને? પેવેલિયન માટે દાન મળ્યું તો પણ શું છે? આવક છે. સભ્ય ફી 2024-25, 25-26 આવક જ છે. ત્યારબાદ તમારો જાવક શું છે, તમારો ખર્ચ શું છે, બધું જોઈશું. તો રમતગમતના સાધનોની ખરીદી, તો ભાઈ જાવક છે, તમારા રૂપિયા જાય છે અને બધી ખરીદી આવે છે એમ, તો એ આવક ના કહેવાય, એને ખર્ચ કહેવાય છે. તે જે આવક પણ કહી શકો છો તમે, ખર્ચ તો બીજું જ છે, ભાઈ ભાઈ જ છે બંને. ઓકે, 1500. ખરીદી, ખરીદી તમને આપેલી છે કેટલી? ખરીદી ભોજન સમારંભ ખર્ચ, સોરી ખરીદી અલગ છે, ખરીદી ઉપરમાં આવે છે. ભોજન સમારંભ ખર્ચ છે તમારો 2950, 3950 છે. વર્તમાન પત્રોનું લવાજમ, લવાજમ કેટલાનું છે? 1800નું છે. ત્યારબાદ ભાડું, ભાડું તમને આપેલું છે મિત્રો 2800, 2800 તમને ભાડું આપેલું છે, એટલે કે તમે ભાડું ચૂકવ્યું છે એવું મુજબ કહેવામાં માંગ્યું છે. ખર્ચ કીધું છે ને તો તમે ચૂકવેલું છે, જે આવક છે તમારી એમ. વીજળી ખર્ચ તો કદાચ અહીંયા ચોખવટ કરી હશે, ભાડામાં નથી કરી, પણ આમે સમજી લેવાનું આપણે. વીજળી ખર્ચ 1050નો. રોકાણોની ખરીદી છે કેટલાની? 20,000ની. પગાર 9,200નો પગાર છે. ત્યારબાદ પેવેલિયન બાંધકામ ખર્ચ, મેં ખર્ચ કર્યું હોય તો બધી ખર્ચ હોય ને એ જાવક બાજુ જ આવે છે મિત્રો. ઓકે, બધા ખર્ચો. ત્યારબાદ ફર્નિચરની ખરીદી, ફર્નિચરની ખરીદી 5,500, એ પણ શું છે? જાવક જ છે તમારી. ખરીદી કરો તો તમારો રૂપિયા જાય જ છે, તો એ શું આવશે? જાવક બાજુ જ એને લખવામાં આવશે. રાઈટ. આગળ જોઈએ તો અહીંયા તમારો સરવાળો કરી દેવાનો અને સરવાળો કર્યા બાદ એ જોવાનું સૌથી વધારે બાજુ કયો સરવાળો આવે છે. સરવાળો કર્યા બાદ જે એને બીજી બાજુ છે એમાંથી રકમો માઇનસ કરવાની, જે બાકી આવે એ તમારી બાકી લખી દેવાની, આખરના બાકી તરીકે પણ તમે લખી શકો છો. ઓકે, આવક જાવક ખાતું તમારું આ રીતે તમારે તૈયાર કરવાનું રહેશે. આગળ વાત કરીએ તો બીજા નંબરનું જોઈએ મિત્રો. હજુ સુધી તમે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય અને વિડીયોને લાઇક ના કર્યો હોય તો ફટાફટ કરી દેજો. અને મિત્રો તમે જો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે મિત્રો તેના પર કોલ કરી દેજો. માત્ર 150માં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટ અને સોલ્યુશનની પીડીએફ મળી જવાની છે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો.
ઓકે, ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, બીજા નંબરનું છે. બીજા નંબરનું તમને આપેલું છે નવજ્યોતિ ક્લબની નીચેની વિગતો પરથી તારીખ 31/3/25ના, તારીખ 31/3/25ના રોજનું પૂરા થતા વર્ષનું આવક જાવક ખાતું તૈયાર કરો. ઓકે, 31/3/25ના રોજનું પૂરા થતા વર્ષનું આવક જાવક ખાતું તૈયાર કરવાનું તમને કીધેલું છે. એના અંદર તમારે લખી દેવાનું છે શરૂઆતની બાકી સૌથી પહેલાં લખવાની હોય છે, તો એ શરૂની બાકી લખી દેવાની. કેટલી આપેલી છે તમને? શરૂની બાકી તમને આપેલી છે, શરૂની રોકડ અને બેંક સિલક આપેલી છે 12,000, એટલે બંનેને મર્જ કરીને તમારે લખવાની રહેશે 12,000 રૂપિયા, રાઈટ? આગળ બાકી તો સૌથી પહેલાં આ જ લખવાનું હોય છે, બાકી તો જેમ જેમ રકમ આવતી જાય એમ એમ એ ખાતામાં લખતું જવાનું હોય છે, રાઈટ? આગળ વાત કરીએ વારસો, તમારો વારસો 10,000નો છે, જૂના ફર્નિચરનું વેચાણ છે 400નું, લવાજમ છે 20,000નું, સાંસ્કૃતિક કાર્યમાં આવક છે 1,600 રૂપિયાની, પ્રવેશ ફી છે 4,000, દાન મળ્યું છે 6,000નું અને રોકાણોનું વ્યાજ છે 1,400 રૂપિયા. ઓકે, ત્યારબાદ તમારી જાવક કેટલી થઈ છે આના અંદર? તો કે સાંસ્કૃતિક કાર્યોના ખર્ચ થયા છે 12,000ના, પરચુરણ ખર્ચા થયા છે 2,000ના, સ્ટેશનરી ખર્ચ થયો છે 4,000નો, ચૂકવેલ ભાડું કેટલાનું છે? 5,600નું છે, રમતગમતના સાધનો 8,000ના છે, રોકાણોની ખરીદી 10,000ની છે, ટેલિફોન ખર્ચ છે 2,000નો અને સેક્રેટરીની માદન, એટલે કે સેક્રેટરીને માંગતો નથી, એ સેક્રેટરી સેવા આપે છે, પછી સેક્રેટરીને જે લોકો દ્વારા, સભ્યો દ્વારા જે પૈસા ચૂકવવામાં આવે છે, ઓકે, એના સેવાના બદલામાં એને માદન કહેવામાં આવે છે. ઓકે, 9,600. ત્યારબાદ વેતન 200નું છે, વર્તમાન પત્રોનું લવાજમ 3,000, ફર્નિચરની ખરીદી 4,000. ત્યારબાદ આખરની બાકી શોધવાની તમારે બેંક સિલેક્ટ રોકડની. ઓકે, કેટલી? 9,400 તમને આપેલી છે. I think બાકી શોધવાની જરૂરત નથી. હું એ પહેલાં દાખલા બોલ્યો છું, પણ બાકી શોધવાની જરૂરત નથી. I think તમને આખરની બાકી આપેલી જ છે. આખરની બાકી આપેલી તો દેખાતી નથી મને, 9,400 એમ નથી. ઓકે, તો તમારે શોધી લેવાની છે. આગળ જોઈએ ત્રીજા નંબર પર. વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરજો. માત્ર 150માં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો મળી જવાનું છે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, જોઈએ આગળ ત્રીજા નંબરનો તમારો દાખલો છે. ઉપજ ખર્ચ ખાતું તમને તૈયાર કરવાનું કીધું છે, રાઈટ? એમાં તો ઉપજ ખર્ચ ખાતું તમારે તૈયાર કરવાનું રહેશે. એના અંદર બીજા નંબરનું, નીચેની માહિતી પરથી અમનની હોસ્પિટલનું તારીખ 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષનું ઉપજ ખર્ચ ખાતું તૈયાર કરો. શું કીધું છે? પૂરા થતા વર્ષનું ઉપજ ખર્ચ ખાતું તૈયાર કરો. એના અંદર તમારે લખવાનું છે, ઝૂમ કરી દો એટલે સારું દેખાય. યસ, સૌથી પહેલાં તો દવાઓનો વપરાશ, કેમ કે એનું હોસ્પિટલ છે તો એ દવાની આવકમાં દવાઓનો વપરાશ જ થયો છે ઓબ્વિયસલી. તો એના અંદર શરૂઆતનો સ્ટોક સૌથી પહેલાં લખવાનો હોય છે, તો એ લખી દઈશું. શરૂઆતનો સ્ટોક કેટલાનો છે તમારો? 12,000. શરૂઆતનો સ્ટોક તમારો 12,000નો છે, બરાબર. આગળ તમને શુક્રવાર છે, ઓકે, અને પ્લસ ખરીદી માઇનસ આખરનો સ્ટોક બાદ કરવાનો શરૂઆતનો સ્ટોકમાં, તો કેટલાનો થશે? 37,000નો લખી દેવાનો 12. ત્યારબાદ ઉપજ ખર્ચ ખાતામાં હંમેશા મહેસૂલી આવક અને મહેસૂલી જાવક જ લખવામાં આવે છે, બાકી બધું લખવામાં આવતું નથી. ઓકે, મરામત ખર્ચ તમારો છે, મરામત ખર્ચ મહેસૂલી ખર્ચ છે કેટલો? તો એ 1000, સોરી, 10,800. મેડિકલ એસોસિએશન ફાળો કેટલાનો છે? 3600. મેડિકલ થઈ ગયું. વર્તમાન પત્રોનું લવાજમ કેટલાનું છે? 2592. ડૉક્ટરોનું ઓનરેરિયમ તો 30,000નું છે. માં સ્ટાફનો પગાર કેટલાનો છે? 15,000નો છે. ટેલિફોન ખર્ચા 7,200. કરવેરા વીમો કેટલાનો છે? 8,000. ચેરિટી શો ખર્ચ 36,500. લેબોરેટરી ખર્ચ કેટલાનો છે? 16,000નો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઉપજ તમારી હોલનું ભાડું કેટલાનું? 11,000 પ્લસ મળવાની બાકી 1,000, એટલે ટોટલ 12 લખી દેવાનું. સભ્યોનું લવાજમ કેટલાનું છે? 45,500નું, અને મળવાનું બાકી એટલે 8,500 મળવા બાકી, તો 12 લખી દેવાના, 54,000. દર્દીઓ પાસેથી મળવેલ ફી 28,000. રોકાણોનું વ્યાજ 2,400 પ્લસ મળવાનું બાકી 600, એટલે 3,000 લખી દેવાનું. ભલે મળવાનું બાકી હોય પણ આપણી આવક તો છે ને, મળવાના તો છે જ ને, ઘાલકા તો પડી નથી હજુ સુધી. આપણને એવું કીધું નથી કે ઘાલકા જ પડી ગઈ, મળવાનું જ છે, તો આપણી આવક જ કહેવાય છે, લખી જ દેવાની. આગળ જોઈએ, ચોરીથી ચોરિટી શોની આવક 50,000, લેબોરેટરીની આવક 18,000, મળેલ ફી કેટલાની 6,000 માઇનસ મૂડીકૃત 3,000, તો બહાર તમારું 3,000 આવી જશે. તો લખી દેવાનો, સરવાળો બરવાળો કરી લેવાનો. મૂડીકૃત ઉપજનો ખર્ચ કરતા વધારો 1308. ઓકે, આગળ વધીએ. ચોથા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈશું. સોરી, ચોથો જ હતો ના, પાંચમો અહીંયા છે અને ચોથો અહીંયા છે. ચોથો નંબરનું જોઈ લઈએ પહેલાં. તમે તો કહેતો આડું અડું કરાવો. ઓકે, તો એના અંદર નીચેની માહિતી કોહલી ક્રિકેટ ક્લબનું 31/3/25ના રોજનું પૂરા થતા વર્ષનું ઉપજ ખર્ચ ખાતું તમારે તૈયાર કરવાનું છે મિત્રો. ઓકે, ઉપજ ખર્ચ ખાતું તમને તૈયાર કરવાનું છે. એના અંદર મિત્રો કંઈ નહીં કરવાનું, બસ જવાબો લખતા જવાના છે, બસ બીજું કંઈ જ નથી કરવાનું એના અંદર. ઓકે, તો મિત્રો શરૂ કરીએ આપણું હજુ સોલ્યુશન. તો આગળ વધીએ. રોકડ સિલક એ સૌથી મેઇન છે, બટ તમને આપેલું છે ઉપજ ખર્ચ ખાતું, તો એના અંદર આવું બધું લખવામાં આવતું નથી. ઓનલી મહેસૂલી આવક, જાવક, ખર્ચ એવું બધું લખવામાં આવે છે ઉપજ ખર્ચના ખાતામાં. તો જેટલી એન્ટ્રીઓ મિત્રો તમે સાચી મારશો એટલા તમારા માર્ક મળતા જ રહે છે તમને. ઓકે, આગળ વાત કરીએ ઉપજ ખર્ચ ખાતું, ખર્ચ અને ઉપજ. ભાઈ ઉપજ ખર્ચ ખાતામાં આ બાજુ તમે પહેલાં ઉપજ નહીં લખવાની. 99.99% વિદ્યાર્થીઓ આ ભૂલ કરે છે કે સૌથી પહેલાં અહીંયા ઉપજ લખે છે ડાબી બાજુ અને જમણી બાજુ ખર્ચ લખે છે, પણ એવું નથી લખવાનું. આ સાઈડે તમારે લખવાનું છે ખર્ચ અને આ સાઈડે લખવાનું છે ઉપજ. ભલે આપણે ઉપજ ખર્ચ ખાતું બોલીએ પણ તમારે ખર્ચ ઉપજ લખવાનું. ઓકે, કરવેરા વીમો 4,000 રૂપિયા અગાઉથી ચૂકવેલો 800 એટલે 3212 લખી દો. ઘસારો રમતગમતના સાધનો 36,000નો છે, એમાં 10% 6 મહિનાનો ગણવાનો એટલે 1800 આવી ગયા. ક્રિકેટ કોચનું મહેનતાણું 12,000 રૂપિયા લખી દો. ગ્રાઉન્ડ સેલ્સમેનનો પગાર 6,000, વિકેટ તૈયાર કરવાનો ખર્ચ 6,000 રૂપિયા છે ભાઈ. સ્મૃતિ આંખ છાપકામ ખર્ચ, સ્મૃતિ આંખ છાપકામ ખર્ચ કેટલાનો છે? 8,000નો છે. ત્યારબાદ મહેનત માવજત ખર્ચ, શું કીધું છે તમને?
એવું કીધું છે. મેદાન માવજત ખર્ચ કીધું છે 9,000 રૂપિયાનો. સેક્રેટરી માદન વેતન, સેક્રેટરી માદન વેતન, સેક્રેટરીને જે મહિનાનો પગાર છે એ માદન વેતન કેટલાનું છે? 12,000નો. કવિ સંમેલન ખર્ચ 14,000 રૂપિયા. સ્ટેશનરી ખર્ચ કીધું છે તમને, સ્ટેશનરી ખર્ચ છે 5,000 રૂપિયા. મરામત ખર્ચ છે 6,000 રૂપિયા. અમ્પાયર ફી, અમ્પાયરની ફી જ લો 8,000 રૂપિયા છે એક એક મેચની, દિવસના 8,000 રૂપિયા કમાવે છે, બોલો. મુખ્ય ક્લબના સાથે જોડાવાનું ફી કેટલા? તો કે 4,000 રૂપિયા, બરાબર. આગળ રમત લવાજમ 8,000 રૂપિયા, મળવાની બાકી 2,000 એટલે 10,000 થઈ ગયું. ત્યારબાદ સભ્યોનું લવાજમ 28,000 પ્લસ મળવાનું બાકી 2,000 એટલે 30,000. પ્રવેશ ફી 12,000 પ્લસ મૂડી માઇનસ મૂડીકૃત એટલે 7,200 એટલે 4,800 થઈ ગયા. કવિ સંમેલન આવક 25,000. પછી મૃત આંકનું વેચાણ 24,000. પછી મળેલ બેંકનું વ્યાજ 1,000 રૂપિયા. ઓકે, આગળ ખર્ચનો ઉપજ કરતાં વધારો સરવાળો કરશો અને પછી બીજી આ બાજુની આવક તમે માઇનસ કરશો તો તમને ખબર પડશે કે ખર્ચનો ઉપજ કરતાં મિત્રો વધારો છે, બરાબર. તો એના અંદર એવું બધું લખવામાં આવે છે, ખર્ચનો ઉપજ કરતાં વધારો. આગળ તમારું છેલ્લું જે પાંચમા નંબરનો પ્રશ્ન છે મિત્રો એ જોઈશું આગળ. મિત્રો ચેનલને ફટાફટ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તો ફટાફટ એના પર કોલ કરી દો. માત્ર 150માં મિત્રો તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જવાની છે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, આગળ જોઈએ પાંચમા નંબરનું આવી રહ્યો ઉપજ ખર્ચ ખાતું. તો કિરણ ક્લબના આવક જાવક ખાતા અને વધારાની માહિતીને ધ્યાનમાં લઈને આ જે ઉપજ ખર્ચ ખાતું તૈયાર કરો. તમને અહીંયા નીચે હવાલાઓ બી આપેલા હોય છે ઉપજ ખર્ચ ખાતામાં, તો હવાલા બી મિત્રો સોલ્વ કરતા રહેવાનું. ઓકે, એટલે પહેલાં તો તમારે અંદરની આવક લખી દેવાની, પછી તમારે હવાલા જોઈને એની જગ્યા છોડીને બધું લખતો જવાનું. ઓકે, ઉપજ ખર્ચ ખાતું પગારના કેટલા 4,750 પ્લસ ચૂકવવાનું બાકી હવાલાનું હશે 650 એટલે 5,400 બહાર લખી દેવાના. ઘસારો ગણવાનો છે ફર્નિચર પર 300 અને બિલ્ડર ટેબલ પર 200 એટલે 500 રૂપિયા. સ્ટેશનરી ખર્ચ કેટલાનો 1000 તો છે. મનોરંજન કાર્યોનો ખર્ચ કેટલો છે 2,500 પ્લસ 50. ઓકે, અને દાખલ ફી છે ઉપજ બાજુ તમારી 1,800ની, મૂડીકૃત છે 900નો, રોકાણોનું વ્યાજ છે 1,650નું, મળવાનું બાકી 250 એ 1,912 લખી દો. ત્યારબાદ આવે છે મિત્રો લવાજમ 5800 પ્લસ મળવાની બાકી 450, એટલે 6250 બહાર લખી દો. બેંક વ્યાજ તમારું 50 રૂપિયાનો હતો અને મનોરંજન કાર્યની આવક 49 5 50ની હતી. ઓકે, તો બંને બાજુ સરવાળો, બાકીની આવક માઇનસ કરતા 14,050, 14,050 તમારો સરવાળો આવે છે અને તમારી જે બાકી ઉપજનો ખર્ચ કરતાં વધારે છે, કેટલાનો છે? 4600નો છે, રાઈટ? મિત્રો, આથી આપણો આ જે સોલ્યુશન છે, આ વિડીયો કમ્પ્લીટ થાય છે. એટલે તમારું હવે એકાઉન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો દ્વારા કમ્પ્લીટ કરવામાં આવે છે. હવે એકાઉન્ટનું કંઈ જ વિષયનું બાકી નથી. Whole is solution is complete. Okay, હવે બીજા વિષયનું સોલ્યુશન તમને આવતું રહેશે જેમ જેમ આપણે વિડીયો બનાવીશું. તો ભાઈ, હું તો કહું છું, જેમ જલ્દી થાય એમ તમે પીડીએફ મેળવી લો, જેથી તમને તૈયારી કરવામાં બહુ જ બહુ સરળતા રહે છે એના માટે. ઓકે, તો ફટાફટ કોલ કરીને મેળવી જ લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, આવું બધું સોલ્યુશન લાવતા રહીશું. ઓકે, ચેનલ સાથે જોડાયા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.